તો આ બંધારો ફૂલે ફૂલ ભરાઈ ગયો છે, બધું પાણી આવે છે. અહીંયા એક નાનો એવો ધુવો પડેલો છે ને એ બાંધવા માણસો બધા પબ્લિક અહીંયા આવી ગયા છે ને ગ્રામ પંચાયતના સભ્યથી માંડીને તમામ લોકો અહીંયા દોડી આવ્યા છે. અને આ જુઓ, આ બધો બંધારો ઓવરફ્લો થઈ ગયો છે, પાણી ફૂલ ભરાઈ ગયું છે અને ફૂલ પાણી આવે છે. અત્યારે બંધારો ઓવરફ્લો થઈ ગયો છે ને એક ધુવો પડેલો છે ને એ તમામ જગ્યાએ રિપેરિંગ કામ ચાલુ છે ને અત્યારે રિપેરિંગ કરી નાખશું. જુઓ, આ કાળુભાઈ મહેનત કરે છે, આખી કેડી તૈયાર કરી નાખી છે અને કાળુભાઈની મહેનત સારી છે. આ જુઓ, આ કાળુભાઈ છે. કાળુભાઈએ આખી કેડી કમ્પ્લીટ કરી નાખી છે. અહીંથી માણસો જાય છે અને આગળથી તે કેડી આખી કમ્પ્લીટ કરેલી છે. અને આ રીતે જુઓ, ઠેલી ભરી ભરી નાના બાળકોથી માંડીને તમામ કામે લાગેલા છે. એટલે નાનો અત્યારે જે થોડો ઘણો ખાડો હોય ને બંધારો જો ઓવરફ્લો થતો હોય તો અત્યારે ગામના લોકો કદાચ ને અત્યારે હાજરમાં આવી જાય તો કદાચ ને કાંઈ તકલીફ પડે એવું નથી. અત્યારે થોડુંક પાણી છે તો રોકાઈ જાય ખાડો આખો. અને આ જુઓ, કેડી આખી કમ્પ્લીટ કરી નાખી છે અને માણસો ઠેઠ સુધી બંધારા સુધી પોગી જાય એવી તમામ કેડી ઠેઠ સુધી થઈ ગયેલી છે. જો અહીંયા ઠેલી નાખવાનું કામ ચાલુ છે ને ઠેલીની જરૂર છે ને 50 માણસોની જરૂર છે. આ જગ્યાએ ખાડો પડેલો છે, એ જો આ તૂટી ગયેલો છે. આ જગ્યાએ જો તમે જોવો છો ને, આ જગ્યાએ આખો ખાડો પડેલો છે, એટલે તમે અહીંયા 50 માણસોની જરૂર છે. ને પાણી ફૂલ અત્યારે બંધારામાં આવે છે. જો આખો બંધારો ભરાઈ ગયો છે ને માણસોનું કામગીરી ચાલુ છે ને ઠેલી બધી નાખે છે. એટલે ખાસ કરીને વધારે માણસો આવશે તો આ એક નાનો એવો ખાડો છે અને કદાચ ને જો આ વધતો જાહે તો આગળ વયો જાહે તો બંધારો રોકાહે નહીં. એટલે જો આ કામગીરી અત્યારે ચાલુ છે, ઘણા બધા માણસો કામગીરી કરે છે. જો ઉપરેથી કામ ચાલુ છે, એટલે રેતી ભરી ભરીને પણો ભરી ને અત્યારે આ રીતે નાખે છે. એ તમે જોવો છો, જોવા ને વધારે માણસો આવે તો એકદમ કામ પૂરું થાય. હવે આપણે ઓરિયાની ડીએપીની બધી ઠેલી લઈને અહીંયા 50 જણાની જરૂર છે અને અહીંયા બધે આવો, નકર આ બંધારો તૂટી જાય ને તો હાથમાં નહીં રહે. એટલે અત્યારે નાનો એવો ખાડો પડેલો છે અને તમે આવો, કામ ચાલુ છે. બંધારે બધા ભાઈઓને આવવાનું છે.
ને ઠેલી બધાને ખાસ લઈને આવવું. જો અહીંયા ઓલો પણ થોડોક ખાડો છે, ત્યાં બધે આવી જાવ, નકર આ બંધારો જો બહુ પાણી આવેલું છે ને તૂટી જાય ને તો પછી હાથમાં નહીં રહે. અત્યારે નાનો એવો ખાડો પડેલો છે ને અત્યારે ઠેલીને એવું બધું જો પેક કરી દે તો વાંધો આવે એવું નથી. એની હિસાબેથી નીચા કોરડાથી બધા માણસો અત્યારે આવે ને ઓરિયા, ડીએપી, સિમેન્ટની ઠેલી લઈને માણસો બધા આવે તો અત્યારે કામ સારું થઈ જાય એવું છે. પછી એમ ન થાય કે બંધારો જો તૂટી ગયો એમ. અત્યારે થોડુંક છે ત્યાં પહેલાં બાંધી દઈએ. જે બંધારે આવે તે ઠેલિયું લેતા આવે પ્લાસ્ટિકની, ઓરિયા હોય, ડીએપી હોય ને સિમેન્ટની હોય ને એ ઠેલી વધારે જરૂર પડશે. અહીં મોટો ખાડો પડેલો છે ને એ ઠેલિયું લઈને અહીંયા બંધારે આવે ને જેટલા માણસો આવે એટલો ફાયદો રહે. બંધારે ધુઓ પડેલો છે. જો આ નીચે બંધારો તૂટેલું છે અને ખાડો મોટો જબર ધુઓ પડેલો છે. એ જો અત્યારે રિપેરિંગ કામ ચાલુ છે. અજીતભાઈ છે, તાલુકા સદસ્ય છે, મનુભાઈ છે, રણુભાઈ ને બધા તમામ લોકો અત્યારે રિપેરિંગનું કામ ચાલુ છે. અને નરસિંહ કાકા આવેલા છે અને એનું કામ કરી સવારનાથી અત્યાર સુધી એક ધારા ઠેલી ભરવાથી માંડી ને જવો આ પાણી તો જવો કેટલું બધું ઉછાળા મારે છે ને તમામ જગ્યાએ પાણી પાણી કરી નાખ્યું છે અને તમામ જગ્યાએ પાણી અત્યારે જાય છે. અને અહીંયા જુઓ ખાડો પડેલો છે એ છે ને એ બાંધકામ ચાલુ છે અત્યારે.